તો યાત્રાધામ શામળાજીમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. હજારો ભક્તો શામળિયાના દર્શન કરવા માટે ઉમટી પડ્યા. નિજ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. ભગવાનને વિશેષ સોનાના શણગાર પણ કરવામાં આવ્યા હતા. ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો અરવલ્લીનું સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે ગુરુ પૂર્ણિમાની આજે ઉજવણી કરાઈ.
પૂર્ણિમા ભગવાન શામળાજીના સાનિધ્યમાં લાખો ભક્તો ભગવાનના દર્શને ઉમટ્યા છે. પણ આજની પૂર્ણિમાનો વિશેષ મહિમા છે કે કૃષ્ણમ વંદે જગદગુરુ. જગતે જો કોઈને ગુરુના રૂપમાં સ્વીકાર્યા હોય તેવા કૃષ્ણચંદ્ર પરમાત્મા છે અને એ પરમાત્માનો અવતાર જે છે તે સ્વયં નારાયણમાંથી જ પ્રગટ થયેલ એવા ભગવાન નારાયણ શામળાજી શંખચક્ર ગદા પદ્મ ધારણ કરી અહીં શામળાજી નગરીમાં બિરાજ્યા છે. અનેક ભક્તો આજે ગુરુનું ગુરુ પૂર્ણિમાના દર્શન કરી અને ગુરુ તરીકેની ભગવાનની એક અને ભક્તની એક પરંપરા જે છે એ પરંપરાના અનુસંધાને લાખો ભક્તો સવારથી માંડી અત્યાર સુધી દર્શન કરી ધન્યતા અનુભવ્યા છે.
અને આજે દર્શન કરવા એ સર્વ સર્વને સૌભાગ્યની વાત છે. અહીંયા બહુ જ મોટી સંખ્યામાં આદિ આજી આજુબાજુના વિસ્તારના લોકો સામા.
આજે અષાઢ સુદ પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા હોય છે, ત્યારે યાત્રાધામ શામળાજીમાં ભક્તો વહેલી સવારથી જ ભગવાન શામળિયાના દર્શન કરવા માટે દૂર દૂરથી મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. કહ્યું છે કે કૃષ્ણમ વંદે જગતગુરુ, જેના કોઈ ગુરુ નથી એના ભગવાન શામળિયો એ પોતે ગુરુ છે, એવા ભાવ સાથે ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દૂર દૂરથી અબાલ વૃદ્ધ સૌ કોઈ ભગવાન શામળિયાના દર્શન માટે ઉમટી પડ્યા છે. ભગવાન શામળિયાને પણ આજરોજ અનોખો શણગાર કરેલો છે. લાંબી લાંબી લાઈનો લાગેલી છે. ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી તેઓ ધન્યતા અનુભવતા હોય છે. ત્યારે આજ રોજ શામળિયો પણ અનોખા શણગારથી ખૂબ જ ઝળહળી રહ્યો છે. દિવસ દરમિયાન હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી, ગુરુના દર્શન કરી અને ધન્ય થશે. શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.